પાણીજન્ય રોગોમાં panipuri ની લારીઓ પર ખોરાક શાખા દ્વારા લાલ આંખ કરવામાં આવી. waghodiya road પર આવેલ panipuri ના વિક્રેતાઓની લારીઓ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. શહેરમાં રોગચાળો વધતા હવે panipuri પર તવાઈ. vadodara માં રોગચાળો વધી રહ્યો છે ત્યારે vadodara મહાનગરપાલિકાનું ઊંઘતું તંત્ર સફાળું જાગ્યું છે અને રોગચાળાને રોકવા હવે દોડાદોડ કરી રહ્યું છે. ત્યારે પાલિકા આરોગ્ય વિભાગની ટીમોએ panipuri ની લારીઓ પર તવાઈ બોલાવી છે. આજરોજ waghodiya road પર panipuri વેચતા લારીઓ પર ચેકિંગ કરવામાં આવ્યું હતું. પાણીજન્ય રોગોને લઈ અથાઈ રહેલું ચેકિંગ માત્ર દેખાવ પૂરતું હોવાનું પણ લોકોને લાગી રહ્યું છે.